પશુરોગ મુદ્દે વાવના ધારાસભ્ય ગેનીબેનનું નિવેદન સામે આવ્યું છે. મૃત્યુ પામેલા પશુના માલિકોને સરકાર વળતર આપે. અધ્યક્ષને પણ ગૃહમાં ચર્ચા કરવા મુદ્દે વિનંતી કરવામાં આવી છે. 4 થી 5 હજાર પશુઓના મોતનો આંકડો સામે આવ્યો છે. પશુઓને રસીકરણની વ્યવસ્થા કરાવવાની માંગ ઉઠી છે, તો સરકારે ટીમ બનાવી સર્વે હાથ ધરવો જોઈએ.
લાર્વા નામના રોગથી ઘણા બધા પશુનું મોત થયું છે. લગભગ 4-5 હજાર પશુઓના મોતનો આંકડો એ અમારી સામે આવ્યો છે. પંચાયત વાઇઝ એના આંકડા પણ આપ્યા છે. આવા ખેડૂતોના જે પશુઓ મર્યા છે એ પશુઓને હવે મરતા અટકાવવા માટે રસીકરણની વ્યવસ્થા થાય, એનું સર્વે થાય અને જે મૃત્યુ પામેલા જે પશુ છે એને જે તે ખેડૂત છે એને વળતર આપે, એના માટે અમે વાત કરી.